અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં આવેલી ઉપાસના વિનય હાઈસ્કૂલમાં ગાંધીનગરથી શિક્ષણ વિભાગના ચૌધરી સાહેબ, ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રવક્તા મનીષભાઈ દોશી, ગુજરાત પ્રદેશના અગ્રણી નેતા જગતભાઈ શુક્લ, ભાજપ નેતા મયુરભાઈ દવે, કોર્પોરેટર ગીતાબેન પરમાર સાથે શિક્ષિકા તરીકે સોનુબેન મકવાણા, શિવાનીબેન, ખ્યાતિબેન રાણા વગેરે શિક્ષિકા બહેનોની ઉપસ્થિતિમાં બાળ મિત્રોનો આનંદ મેળો યોજાયો હતો.
એ આનંદ મેળાનું આયોજન બાળકો દ્વારા, બાળકોની પ્રેરણા દ્વારા અને બાળકોની ઉત્સાહમાં વધારો કરવા માટે બાર જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાળકોએ એમની જાતે જ એમના ઘરેથી અને એમની જાતે જ બધી વસ્તુઓને લાવી.
ખાડિયા મુકામે પ્રાથમિક, માધ્યમિક એવં ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સંચાલક શ્રી અભિષેકભાઈ શુક્લ અને સમગ્ર ટીમના સપોર્ટથી આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. ખરેખર અહીંયા ઉપસ્થિત રહી હું આ સદર શાળાના તમામ સમગ્ર ટીમને, વિદ્યાર્થીઓને હૃદયથી અભિનંદન પાઠવવા ઈચ્છું, એટલા માટે કારણ કે ખૂબ સારી રીતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. બારથી વધુ સ્ટોર રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓએ ઇન્વોલ્વમેન્ટમાં ભાગ લીધો છે. સાથે સાથે વિદ્યાર્થીઓમાં ખાસ કરીને એમની સમજણ શક્તિ, એમની શ્રવણ શક્તિ, સૃજન શક્તિ અને સાથે સાથે એમની વાર્તાલાપ કરવાની પદ્ધતિ પણ વિકસે તે પ્રકારનું આ એક સુંદર આયોજન અહીંયા ખાડિયાના આ ઉપાસના વિનય કરવામાં આવ્યું છે. સમગ્ર વિદ્યાર્થીઓએ જેમણે ભાગ લીધો છે તેમને, તેમના વાલીઓને, સાથે સાથે એમને માર્ગદર્શિત કરનારા તમામ શિક્ષકોને, શાળા પરિવારને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું.
જે અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં દૌલતખાના આવ્યું છે. દૌલતખાનાની અંદર ઉપાસના હાઈસ્કૂલ છે, જ્યાં ઉપાસના હાઈસ્કૂલની અંદર આ નાના નાના બાળકોનો આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે એ શિક્ષકગણ આપણી સાથે જોડાઈ ગયા છે. આજે જે આનંદ મેળો ઉજવવામાં આવ્યો અને ડીઓ સાહેબ આવ્યા અને તમે અહીં શિક્ષિકા તરીકે કાર્ય કામગીરી તમે બજાવો છો, તો આજનો તમારો શું સંદેશો છે અને પહેલા તમારું નામ શું છે?
મારું નામ છે શિવાની ગહીવરે. આજે મને ઘણો બધો આનંદ થાય છે. છેલ્લા પંદર દિવસથી અમે આ આનંદ મેળો જે કરવા માટે પ્રેરિત હતા, એના માટે અમે સતત મહેનત અને બાળકો પાછળ અમને ઘણો બધો આનંદ થયો છે અને બાળકોને એનાથી ઘણી બધી પ્રેરણાઓ મળી છે. પહેલું તો હમણાંનું જે જનરેશન છે એ કોઈનામાં સહભાગી થવા માંગતું નથી, પરંતુ અમે લોકો બધાને જ એકત્રિત કરવા માટે અને ખાડિયાની તમામ સ્કૂલોને આમંત્રિત કરીને અને બાળકોમાં એકત્ર થવાની ભાવના એ પહેલાં જાગૃત કરવા માટે અમે આ આનંદ મેળાનું આયોજન કરવામાં અમારું આવ્યું હતું. અને એમાં આમંત્રિત અમારા જે જિલ્લા શિક્ષણ અધિકારી છે ચૌધરી સાહેબ, એમને અમે આમંત્રિત કર્યા હતા. અમને ઘણો બધો આનંદ છે કે આવા પ્રેરિત થવા માટે વિદ્યાર્થીઓને અમે સતત ને સતત મહેનત કરતા રહીશું. ધન્યવાદ.
તમારું નામ શું છે અને તમારો શું સંદેશો છે અત્યારે બે હજાર પચીસ?
ડિસેમ્બર મહિનો અને નેક્સ્ટ ટાઈમ આવશે બે હજાર છવ્વીસ નવા વર્ષનો. નવા વર્ષની અંદર આ જે સ્ટુડન્ટ છે એમને તમે શું સંદેશો આપશો?
મારું નામ મકવાણા શર્મિષ્ઠા છે અને અમને આજે આનંદ મેળો કર્યો એમાં અમને ખૂબ જ આનંદ થયો છે કે અમને પૂરી સ્કૂલના જે બાળકો છે એમને શીખવા બી મળ્યું અને શીખવાડ્યા બી મળ્યું. અમે એમની સાથે રહીને પ્રોજેક્ટ કર્યા છે, વાનગીઓ કરી છે અને એ લોકો બહુ જ ઉત્સાહી હતા કે એમને પ્રેક્ટિસની જરૂર છે, એ પૂરી પ્રેક્ટિસ અમે આપી છે. અને અમે જે ડીઓ સાહેબ બી આવ્યા એમને બી ખૂબ ખૂબ અભિનંદન કે અમારા ત્યાં આવ્યા, ધન્યવાદ છે એમના. અને બીજું કે અમે બાળકોને આ સ્ટેજથી આગળ લઈ જવા માંગીએ છીએ કે એ બી આગળ જઈને બી કંઈક નવું શીખે અને અમને બી એમ કે પ્રોત્સાહન મળે, એમને અહીં આગળ લઈ ગયા છે એની માટે કરીને.
અત્યારે તમે જોઈ શકો છો, અહીં આનંદ મેળાનું આયોજન થયું, પણ અત્યારેની હાલની અંદર શિક્ષણ શિક્ષણ જે છે ધીરે ધીરે કથળતું જાય છે. શિક્ષણ ધીરે ધીરે કથળતું જાય છે, એક બાજુ મોંઘવારીનો માર છે, તો પછી આ છોકરાઓને કેવી રીતના તમે શિક્ષણ પૂરું પાડશો અને કોઈ છોકરો શિક્ષણથી વંચિત ના રહે, તો તમે સરકારને શું સંદેશો આપશો?
મારું નામ રાણા ખ્યાતિ છે. હું સરકારને સંદેશો આપવા માંગીશ કે શિક્ષણની અંદર જે પણ કંઈ કાર્ય થાય છે એ કાર્યમાં બાળકોને પૂરતું શિક્ષણ મળી રહે અને સારું એવું શિક્ષણ મળી રહે એવી મારી આશા છે. અને અમારે આ સ્કૂલમાં જે આનંદ મેળો થયો છે એ આનંદ મેળાનો અમારા ટ્રસ્ટી શ્રી અભિષેક સર અને એમનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એમણે અમને માર્ગદર્શન આપ્યું અને અમારા શિક્ષક મિત્રોએ આ આનંદ મેળાનું આયોજન કર્યું અને આ શિક્ષક મિત્રોની ઘણી બધી મહેનત છે, સાથે સાથે અમારા બાળકોની પણ ઘણી બધી મહેનત છે. અને હું એવું ઈચ્છું છું કે અમારી શાળાની અંદર જે ગરીબ ઘરના બાળકો આવે છે એ બાળકોને આનાથી ઘણું બધું પ્રોત્સાહન મળે છે અને બાળકોને ઘણું બધું શીખવા મળે છે. અમારી એવી આશા છે કે આ બાળકો આગળ જાય અને આગળની દુનિયાની અંદર કંઈક પોતાનું નામ રોશન કરે એવી મારી આશા છે.
મારું નામ પૂર્ણિમાબેન ભટ્ટ છે. હું અહીં ઉપાસના શાળામાં ઘણા લાંબા સમયથી શિક્ષિકાનું કામ કરું છું. મને અમારી શાળા માટે ખૂબ જ ગૌરવ છે કે અમારી શાળા બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરે છે અને બાળકો સમાજમાં ક્યાંય પાછા ન પડે એના માટે અથાગ પ્રયત્ન કરે છે. અને અમે બધા જ શિક્ષકો અને બાળકો શાળાના ટ્રસ્ટીને ખૂબ જ મદદરૂપ થઈએ છીએ અને અમારા બાળકો ખૂબ આગળ વધે એના માટે અમે પણ ખૂબ પ્રયત્ન કરીએ છીએ. આભાર.